બગસરામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. આ આયોજન મૃત્યુંજય મહાદેવના મંદિરમાં નિર્દોષાનંદમાં યોજાયેલ. આ કેમ્પમાં ભાવનગરની સલટી હોસ્પિટલમાં દ્વારા સેવા આપવામાં આવેલ. આ કેમ્પનું આયોજન નિર્દોષાનંદ આશ્રમ ટીંબી દ્વારા કરવામાં આવેલ. આ કેમ્પમાં ભાઈઓ તેમજ બહેનોએ રક્તદાન કરેલ અને સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવેલ.
બગસરા નિર્દોષાનંદી જનસેવા ટ્રસ્ટ આયોજિત રક્તદાન શિબિરનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને એમાં ભાવનગરની સર ટી હોસ્પિટલમાંથી બેંકની ટીમ આવેલી છે અને એ લોકોએ આવીને સરસ સેવા આપી છે. અને આજે છેલ્લું દાદા તરફથી ભોજન થાળ છે, જેમાં 700થી 800 માણસોનું ભોજન કરવાનું થાય છે. અને સાથે સાથે અમારું આયોજન એવું છે કે ઓછામાં ઓછી 150 બોટલનું રક્ત ભેગું થાય અને દર્દીઓની સહાયતા કરી શકીએ અને બધાને ઉપયોગી થવાય એવો અમારો શુદ્ધ ભાવ છે. અને મહાદેવની કૃપા અને ગુરુદેવની કૃપાથી આ આયોજન, આ કાર્યક્રમ બહુ સરસ રીતે ચાલી રહ્યો છે. જય મહાદેવ.